જય સ્વામિનારાયણ. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં અનેક પવિત્ર તીર્થધામો આવેલા છે. પણ ક્યારે એવો વિચાર આવ્યો છે કે એક સાવ નાનકડું ગામ ભક્તિ અને અતૂટ શ્રદ્ધાના જોરે એક મહાન ધામ કેવી રીતે બની શકે? તો ચાલો, આજે આપણે ખોપાળા ગામના એ જ અદ્ભુત વારસા અને શ્રદ્ધાની ગાથાને નજીકથી જાણીએ.
આ સવાલ જ ખરેખર આખી વાતનું કેન્દ્ર છે. એક નાનકડા ગામડામાંથી તીર્થધામ સુધીની સફર કેવી રીતે શક્ય બને? શું કોઈ એક દિવ્ય ઘટનાએ બધું બદલી નાખ્યું કે પછી પેઢીઓ સુધી ભક્તોના નિસ્વાર્થ પ્રેમ અને સંતોના માર્ગદર્શનનું આ પરિણામ હતું? જવાબ, સાચું કહું તો, આ બધામાં છુપાયેલો છે. ચાલો, આ સફરમાં સાથે મળીને એ શોધીએ.
જુઓ, દરેક મહાન વાર્તાની એક ખાસ શરૂઆત હોય છે અને ખોંપાળાની આ ગાથાની શરૂઆત થાય છે સાક્ષાત ભગવાન શ્રી સ્વામિનારાયણ એટલે કે શ્રી હરિના આગમનથી. એમના માત્ર એક પગલાએ અહીં સત્સંગનો એવો મજબૂત પાયો નાખ્યો જે આજે પણ સદીઓ પછી અડીખમ ઊભો છે.
વાત એમ છે કે ભગવાન શ્રી હરિ એ સમયે ભાવનગરથી ગઢપુરની યાત્રા કરી રહ્યા હતા. યાત્રા દરમિયાન એમણે ખોપાળા ગામના પાદરમાં આવેલી એક આમલીના વૃક્ષ નીચે થોડો આરામ કર્યો. હવે આ માત્ર એક સામાન્ય વિરામ નહોતો. જે ઘડીએ પ્રભુના ચરણ એ ભૂમિને સ્પર્શ્યા, એ જ ક્ષણે એ ધરતી પાવન થઈ ગઈ. જાણે આખા ગામ પર કોઈ દિવ્ય આશીર્વાદ વરસી ગયા.
શ્રીહરિના એ આગમન પછી તો જાણે આખા ગામમાં એક આધ્યાત્મિક ચેતનાની લહેર ફરી વળે. અને આ ઘટનાના થોડા જ સમય બાદ વિક્રમ સંવત 1868માં ખોપાળામાં સત્તાવાર રીતે સત્સંગની સ્થાપના કરવામાં આવી. કહી શકાય કે આ જે પહેલો પથ્થર હતો જેના પર આજના આ ભવ્ય ધામની ઇમારત ચણાઈ છે.
પણ જુઓ, કોઈ પણ સમુદાય એના સભ્યો વગર અધૂરો છે. ખોપાળા સત્સંગના શરૂઆતના જે આધારસ્તંભ હતા એ હતા જેઠાબાઈ મણિયા, કાળાભાઈ પટેલ અને નારાયણભાઈ સોની જેવા પરમ ભક્તો. એમનો જે પ્રેમ ભાવ હતો, જે સેવા અને સમર્પણની ભાવના હતી, એ જ આ સત્સંગની સાચી તાકાત હતી. આ ભક્તોના ત્યાગ અને તપસ્યાને કારણે જ ખોપાળાની આ યશગાથા લખાઈ.
ચાલો, હવે આપણે આગળ વધીએ અને જોઈએ કે આ આધ્યાત્મિક પાયા પર શ્રદ્ધાનું ભૌતિક સ્વરૂપ એટલે કે મંદિર કેવી રીતે રચાયું. હવે આપણે વાત કરીશું મંદિર નિર્માણના રસપ્રદ ઇતિહાસની. જ્યારે ભક્તોનું પ્રેમ અને એમની ભક્તિ ચરમસીમાએ પહોંચે ત્યારે એમને એક યોગ્ય માર્ગદર્શકની જરૂર પડે છે અને ખોપાળાના ભક્તોને એ માર્ગદર્શન મળ્યું ગઢપુરના મહાન સંત શ્રી અક્ષરાનંદ સ્વામી પાસેથી. બસ, એમના જ દિશાસૂચન અને પ્રેરણાથી ખોપાળામાં એક સુંદર હરિમંદિર બનાવવાનો સંકલ્પ લેવાયો. આ ખરેખર ભક્તિ અને સંત માર્ગદર્શનનો એક અદ્ભુત સંગમ હતો. અને એ સંકલ્પ સાકાર પણ થયો. ભક્ત પટેલ નથુ કાળાભાઈએ એ જમાનાની ભવ્ય રહેણાંક હવેલી જેવું દેખાતું, એટલે કે હવેલી ઘાટનું બે માળનું એક સુંદર મજાનું મંદિર બંધાવ્યું. આ મંદિર એ સમયના ભક્તોની શ્રદ્ધા અને સમર્પણનું જાણે જીવંત પ્રતીક હતું.
અને પછી એ ઐતિહાસિક દિવસ આવ્યો.
વિક્રમ સંવત 1944નો ભાદરવા મહિનો. આ પવિત્ર માસમાં ગઢપુરથી પધારેલા વરિષ્ઠ સંતોના માર્ગદર્શન હેઠળ આ મંદિરમાં શ્રી હરિના દિવ્ય સ્વરૂપોની સ્થાપના કરવામાં આવી. સાચે જ આ દિવસ ખોપાળાના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાઈ ગયો.
પણ સમય ક્યાં કોઈના માટે રોકાય છે? સમય બદલાયો, સત્સંગનો વ્યાપ વધ્યો. હવે વાર્તા જૂના મંદિરમાંથી એક ભવ્ય નૂતન મંદિરના નિર્માણ તરફ આગળ વધે છે. એક એવું મંદિર જે આ વારસાને નવી ઊંચાઈઓ પર લઈ જવાનું હતું.
આ નવા અને ભવ્ય મંદિરનું નિર્માણ કોઈ નાની સૂની વાત નહોતી. એની પાછળ એક આખી સુનિયોજિત પ્રક્રિયા હતી. સૌથી પહેલાં તો આખા સમુદાયે સાથે મળીને એક ભવ્ય મંદિરનો સંકલ્પ કર્યો. પછી શ્રી આત્માનંદજી સ્વામી જેવા વરિષ્ઠ સંતોના આશીર્વાદ અને માર્ગદર્શન પ્રાપ્ત થયા. એ પછી શાસ્ત્રોક્ત વિધિવિધાન પ્રમાણે પૂરી શ્રદ્ધાથી મંદિરનું નિર્માણ થયું અને અંતે એક ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે મંદિરમાં દેવોની સ્થાપના કરવામાં.
અને એ ઐતિહાસિક દિવસ હતો 27 માર્ચ 1988, એટલે કે વિક્રમ સંવત 2044, ફાગણ વદ સાતમ. આ શુભ દિવસે વડતાળ ગાદીના તત્કાલીન આચાર્ય મહારાજ શ્રી 1008 અજેન્દ્ર પ્રસાદજી મહારાજના વરદ હસ્તે આ નૂતન મંદિરમાં રાજાધિરાજ શ્રી હરિકૃષ્ણ મહારાજ અને રાધાકૃષ્ણ દેવની મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થઈ.
ખોપાળાનો વિકાસ કેટલો થયો છે એ અહીં સ્પષ્ટપણે જોઈ શકાય છે. જુઓ, જ્યાં પહેલાં એક સુંદર પારંપરિક હવેલી શૈલીનું મંદિર હતું, ત્યાં આજે એક ભવ્ય આકાશને આંબતું શિખરબદ્ધ મંદિર શોભી રહ્યું છે. અને એટલું જ નહીં, હવે તો અહીં નૂતન સભા મંડપ, સંતો માટે આશ્રમ, અતિથિગૃહ, વિશાળ ભોજનાલય અને એક સુંદર ઘનશ્યામ ગૌશાળા જેવી અનેક સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. આ વિકાસ એ વાતની સાબિતી છે કે અહીં ભક્તિની પરંપરા આજે પણ એટલી જ જીવંત અને ધબકતી છે.
તો આપણે જે મૂળ પ્રશ્નથી શરૂઆત કરી હતી એના પર પાછા આવીએ. ખોપાળાને તીર્થધામ શા માટે કહેવામાં આવે છે? કારણ કે તીર્થધામ એટલે માત્ર કોઈ જગ્યા નહીં, તીર્થધામ એટલે એવું પવિત્ર સ્થળ જેનો પોતાનો એક દિવ્ય ઇતિહાસ હોય, જ્યાં પવિત્ર અવશેષોની હાજરી હોય અને જ્યાં અનુયાયીઓની ભક્તિનો પ્રવાહ નિરંતર વહેતો હોય. અને હા, ખોપાળા આ ત્રણેય શરતો પૂરી કરે.
તો આજે ખોપાળા ધામમાં શ્રદ્ધાળુઓ માટે કયા કયા અમૂલ્ય ખજાના છે? અહીં શ્રી હરિકૃષ્ણ મહારાજ અને રાધાકૃષ્ણ દેવના મનમોહક સ્વરૂપોના દર્શનનો લહાવો મળે છે. એની સાથે જ શ્રી હરિની પ્રસાદીની વસ્તુઓ, એ પવિત્ર આમલીનું વૃક્ષ જ્યાં પ્રભુએ વિશ્રામ કર્યો હતો, ભગવાનના લીલાચરિત્રો દર્શાવતી સુંદર મૂર્તિઓ અને એ જ દિવ્ય વંશની ગાયો ધરાવતી ગૌશાળા પણ છે. આ બધું જ મળીને ખોપાળાને એક જીવંત વારસો બનાવે છે.
અંતમાં ખોપાળા ધામની આ સંપૂર્ણ ગાથા આપણને એક બહુ જ ગહેન વિચાર સાથે છોડી જાય છે કે કેવી રીતે શ્રદ્ધા અને સમર્પણ જેવી અમૂર્ત ભાવનાઓ ભૌતિક સ્વરૂપ ધારણ કરીને સદીઓ સુધી ટકી રહે એવો એક અમર વારસો રચી શકે છે.
આ પ્રશ્નનો જવાબ માત્ર ખોપાળા માટે જ નહીં, પણ આપણા સૌના જીવન માટે પણ ઘણું બધું કહી જાય છે.